બનાસકાંઠામાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કરવાના કેસમાં ત્રણ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરાયા. કોર્ટે ત્રણેય આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આરોપીઓએ જીપીએસ ક્યાંથી ખરીદ્યું હતું, ગ્રુપ બનાવી કેટલા લોકો અધિકારીઓનું લોકેશન શેર કરતા હતા. પોલીસને એવી પણ બાતમી મળી છે કે સરકારી અધિકારીના વાહનોની સાથે ઘર અને ઓફિસમાં પણ જાસૂસી કરાવવામાં આવતી. આ માટે અલગથી વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે. જાસૂસી કાંડમાં ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓની પણ સંડોવણી હોવાની પોલીસને આશંકા છે. જાસૂસી કાંડની ઘટના બાદ ખાણ ખનીજ વિભાગની કચેરીમાં પ્રવેશ માટે આઈડી પ્રૂફ ફરજિયાત કરવામાં આવ્યું. આઈડી પ્રૂફ બતાવ્યા બાદ જ અરજદારો અને મુલાકાતીઓને પ્રવેશ મળી શકશે.
ટોટલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જે ત્રણ આરોપી ભરતભાઈ રમેશભાઈ ઠાકોર, રહે હાલ રામપુરા, નિમેશ કુમાર ઉર્ફ સન્ની ડાયા સિસોદિયા તથા અમૃત પનાજી ચૌધરી જાટ, લક્ષ્મીપુરા, ડીસા ખાતે રહે છે. તેઓના હાલમાં અટક કરીને તેમના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે અને આ બાબતે જે પ્રાથમિક માહિતી અનુસાર તેમણે જીપીએસ રાજકોટથી ખરીદ્યું હતું અને હાલમાં એલસીબીની ટીમ વધારે તપાસ કરી રહી છે.